CCC in Gujarati, Unit 2, Introduction to GUI based operating system. Topics: 1. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમ. 2. GUI શું છે? 3. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમના ફાયદા. 4. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમના ઉદાહરણ. 5. GUI અને CLI વચ્ચેનું વિભાજન. 6. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમની સ્થાપના અને 7. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમનું ભાવિ. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમ પરિચય. GUI, graphical user interface આધારિત ઓપરેટિંગ સિસ્ટમ, એક પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે જે યુઝર્સને ગ્રાફિકલ ઇન્ટરફેસ મારફતે કમ્પ્યુટર સાથે ઇન્ટરેક્ટેડ કરવા માટે મદદ કરે છે. GUI operating સિસ્ટમમાં મેનુ, બટન્સ, વિન્ડોઝ, આઇકન અને અન્ય ગ્રાફિકલ ઘટકનો સમાવેશ થાય છે, જે યુઝરને કમ્પ્યુટરનો ઉપયોગ સરળ બનાવે છે. GUI શું છે? GUI એ એક ગ્રાફિકલ ઇન્ટરફેસ છે જે કમ્પ્યુટર અને યુઝર વચ્ચેની સંવાદિતા વધારવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. GUI ના માધ્યમથી યુઝર કમ્પ્યુટરના ફંક્શન્સને સરળતાથી અને સમજણમાં સરળતા માટે આઇકન્સ અને વિન્ડોઝનો ઉપયોગ કરી શકે છે. આદર્શ GUI features: icon, program, file અને ફોલ્ડર્સ દર્શાવતી છબીઓ. વિન્ડોઝ, અલગ અલગ એપ્લિકેશનને અલગ અલગ વિન્ડોઝમાં ખોલવાની સવલત. મેનૂઝ, પસંદગીઓ અને કમાન્ડ્સને સરળતાથી શોભન માટે સંગ્રહિત કરવા માટેના મેનુ. ડ્રેગ અને ડ્રોપ, ફાઇલ અને ફોલ્ડર્સને સરળ વ્યવહાર માટેની સુવિધા. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમના ફાયદા. સરળતા. GUI operating સિસ્ટમને ઉપયોગ કરવો સરળ છે. યુઝર ઇમેજીસ અને આઇકોન્સનો ઉપયોગ કરીને કામ કરી શકે છે, જે તેમને સમજવા અને આકર્ષક બનાવવા માટે મદદ કરે છે. યુઝર અનુપાલન. GUI user માટે મૈત્રીપૂર્ણ છે. યુઝરને કોઈપણ ટેકનિકલ જ્ઞાનની જરૂર નથી. ઝડપથી કાર્ય કરી શકાય છે. યુઝર કોઈપણ ફાઇલ અથવા પ્રોગ્રામને ઝડપી અને સરળતાથી એક્સેસ કરી શકે છે. મલ્ટીટાસ્કિંગ. એક સાથે અનેક વિન્ડોઝ ખોલી શકાય છે, જે મલ્ટીટાસ્કિંગને સરળ બનાવે છે. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમના ઉદાહરણ. 1. વિન્ડોઝ. માઇક્રોસોફ્ટ વિન્ડોઝ એ સૌથી વધુ પ્રસિદ્ધ GUI આધારિત OS છે. આમાં બહુમુખી ફીચર્સ અને ઉકેલ છે, જેમ કે ફાઇલ એક્સપ્લોરર, સ્ટાર્ટ મેનુ અને ટાસ્કબાર. 2. મેક OS. એપલનું મેક OS GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમ છે, જે સુંદર અને મજબૂત ઇન્ટરફેસ પ્રદાન કરે છે. આમાં અનન્ય ફીચર્સ અને એપ્લિકેશનનો સમાવેશ થાય છે. 3. Linux desktop environment. Linux OS વિવિધ GUI desktop environment સાથે ઉપલબ્ધ છે, જે યુઝરને સુવિધાઓ પ્રદાન કરે છે. GUI અને CLI વચ્ચેનું વિભાજન. વિશેષતા. Interface. GUI graphical icon, windows અને CLI text આધારિત કમાન્ડ લાઇન છે. ઉપયોગ. GUI સહજ અને મૈત્રીપૂર્ણ ઉપયોગ કરવા માટે સક્ષમ છે અને CLI માં વધુ ટેકનિકલ અને કમાન્ડ લખવાની જરૂર પડે છે. શીખવા માટેનો સમય. GUI શીખવા માટે સમય ઓછો લાગે છે અને CLI માં કમાન્ડ યાદ રાખવાની જરૂર પડે છે અને શીખવા માટે વધુ સમય લાગે છે. સક્રિયતા. GUI માં મલ્ટીટાસ્કિંગ સરળ છે અને CLI માં એક સમયે એક જ કમાન્ડનો ઉપયોગ કરી શકાય છે. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમની સ્થાપના, ઇન્સ્ટોલેશન પ્રક્રિયા. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવા માટે યુઝર નિર્દેશો અનુસરવામાં મદદરૂપ કરવા માટે GUI સંકેતનો ઉપયોગ થાય છે. આમાં ફાઇલને કોપી કરવાની અને પાર્ટીશનને ફોર્મેટ કરવાની હોય છે. સેટિંગ્સ અને કન્ફિગ્યુરેશન. યુઝર GUI દ્વારા સિસ્ટમ સેટિંગ્સને અનુકૂળ બનાવવા માટે સરળતાથી વિકલ્પ પસંદ કરી શકે છે. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમનો ભાવિ વ્યાપક ઉપયોગ. GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમનો ઉપયોગ વધતો જ રહ્યો છે, ખાસ કરીને યુવા યુઝર્સમાં. વિશ્વસનીયતા અને સુરક્ષા. નવા GUI આધારિત ઓપરેટિંગ સિસ્ટમ વધુ સુરક્ષિત અને વિશ્વસનીય બનતી જાય છે, જેમાં સંરક્ષણ માટે મજબૂત મિડલવેર અને એન્ક્રિપ્શન ફીચર્સનો સમાવેશ થાય છે. Thank you.